COVID-19 ભારતમાં આટલી ઝડપથી શા માટે ફેલાઈ રહ્યો છે?
આપણે જો કહીએ, તમારો સવાલ છે કે સેકન્ડ વેવ એટલે કે બીજી લહેર જે આવી એમાં કેસીસ વધારે અથવા તો એનો સ્પ્રેડ આટલો જલ્દી કેમ થઈ રહ્યો છે, ફેલાવો આટલો જલ્દી કેમ થઈ રહ્યો છે, એનું કારણ આપણે આપી શકીએ કે પહેલા એ વખતે જે લોકોની ઇમ્યુનિટી ડેવલપ થઈ હતી, એટલે કે રોગ પ્રતિકારક શક્તિ આવી હતી, તે લોકોમાં જોવા નતું મળ્યું. હવે આપણા દેશની સંખ્યા બહુ મોટી છે, એટલે કે ઘણા બધા લોકો એવા છે કે જેમને રોગ નથી થયો ને રોગ પ્રતિકારક શક્તિ નહોતી, એટલે એના કારણે આ અને લોકોના બિહેવિયર એવા હતા, એટલે કે વર્તણૂક આપણે જે કહીએ કે માસ્ક નહીં પહેરવો, ભીડવાળી જગ્યામાં જવો, એના કારણે. અને બીજું એ પણ ખરું, એની સાથે ઇમ્યુન એટલે રોગ પ્રતિકારક શક્તિ તો ઓછી હતી, એની સાથે એ પણ ખરું કે વાયરસ એટલે કે વિષાણુની વાત કરીએ તો એ જે સેકન્ડ વેવ વખતનો વાયરસ હતો એ થોડો મ્યુટેટ, એટલે કે એના કારણે મ્યુટેશન કે જરા બદલાઈ ગયો. એના કારણે શું થયું કે એનામાં એવી શક્તિ આવી ગઈ વાયરસમાં કે એ એક માણસમાંથી બીજા માણસમાં, એટલે કે પહેલા એ વખતે એવું જોવામાં આવ્યું કે એક માણસ ધારો કે એને are not કે એક માણસ માત્ર એક કે બે જણને ઇન્ફેક્ટ કરે એવરેજ, તો પણ એના સરખામણીએ સેકન્ડ વેવ વખતે એ સંખ્યા વધીને 2 કે 3, એટલે કે વધારે લોકોમાં ફેલાઈ શકે. એનું કારણ એટલું જ કે વાયરસને પોતાની મ્યુટેશન દ્વારા બદલાવ કરી અને એ ઝડપથી ફેલાવી શકે એટલા માટે. અને સામે એ પણ કે હોસ્ટ એટલે કે માણસમાં રોગ પ્રતિકારક શક્તિ ઓછી હતી અને ઘણા બધા લોકો એની ઇંગ્લિશમાં આપણે કે સસેપ્ટિબલ, જેમનામાં રોગ પ્રતિકારક શક્તિ ના હોય એવા ઘણા બધા લોકો હતા. એના કારણે અને લોકોની વર્તણૂકના કારણે આ રોગ ઝડપથી ફેલાયો.